મહેસાણા ખાતે આવેલા અર્બન સ્કૂલ કેશવ માધવ સ્મૃતિ ટ્રસ્ટ અને પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ દ્વારા હરિત કલા સંગમ બે હજાર પચીસ ચિત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું જેમાં જિલ્લામાંથી છ પોઈન્ટ પચાસ હજારથી વધુ મિત્રો ભેગા થયા હતા જેમાંથી પસંદગી પામેલા છસો ને બે ચિત્રોનું આજે પ્રદર્શન યોજવા માટે આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમનો મુખ્ય હેતુ પર્યાવરણમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા અને જાગૃતિ ફેલાવવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યા હતા આ સમગ્ર કાર્યક્રમમાં ધોરણ છ થી લઈને ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો ધોરણ છ થી આઠ માં પાંચ વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું છે અને નવ થી બાર માં પાંચ શ્રેષ્ઠ ચિત્રનું સિલેક્શન થયું છે હરિત કલા સંગમ બે હજાર પચીસ ચિત્ર પ્રદર્શની એમ કરીને આજનો પ્રોગ્રામનું આયોજન કરેલું છે આ આયોજન પહેલાં પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ મહેસાણા જિલ્લા દ્વારા આખો કાર્યક્રમનું આયોજન થયું છે તારીખ ત્રણ ફેબ્રુઆરીથી આઠ ફેબ્રુઆરી દરમિયાન જિલ્લાની જુદી જુદી સ્કૂલોમાં લગભગ એક સ્કૂલોમાં હરિત કલા સપ્તાહ કરીને એક કાર્યક્રમ યોજાયેલો હતો જે સપ્તાહ અંતર્ગત જિલ્લાની જુદી જુદી શાળાઓમાં ત્રીસ મિનિટ પર્યાવરણનો વિષય મૂકવામાં આવ્યો હતો અને પછી પિસ્તાલીસથી એક કલાક સુધીના ડ્યુરેશનમાં જો બાળકો દ્વારા ચિત્રની સ્પર્ધા કરવામાં આવી હતી જે અંતર્ગત પ્રબોધન માટે દસ હજારથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ચિત્ર સ્પર્ધામાં સાડા છ હજારથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા એ સાડા છ હજાર જે ચિત્રો ભેગા થયા હતા એમાંથી શોટિંગ કરીને સારા ચિત્રો એમ કરીને કુલ છસો ને બે ચિત્રોની આજે અહીંયા અર્બન સ્કૂલ ખાતે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે જેનો હેતુ પર્યાવરણની જાગૃતિ માટેનો છે પર્યાવરણ સંરક્ષણ કેવી રીતે કરવું અને બાળકો દ્વારા એની અંદર કેટલી ગંભીરતાથી એ લોકોએ આ વિષયને લીધો છે